આપ ચકુ છે, ચકુ. પનીર બન્યું ને તો એને એની પનીર ભુરજી કરી નાખશું આપણે, ખબર પડી? તો આપણે લીંબુ છે ને, અમારે જો લીંબુની વાડી છે પાછી, એટલે હે ને અમે લીંબુ ત્યાંથી લઈ આવ્યા. ઘડીક એને ઠરવા દઈએ. પાટલો જોવો છે મારા તો કરો. નમસ્તે મિત્રો, આપણે બનાવી રહ્યા છીએ પનીરની સબ્જી. જો પહેલી વાર ટ્રાય કર્યું પનીરનું, અને જો પનીર સારું બન્યું તો એના કટકા કરીને, ચોરસ નાના કટકા આવે ને એ કરીને બનાવશું એનું શાક પનીર. અને જો ઓછું પનીર બન્યું ને તો એને પનીર ભુરજી કરી નાખશું, છીણીને પનીર ભુરજી બનાવશું, પણ કંઈક બનાવશું ખરા. હવે હું અંદર લીંબુ નાખી દઉં કે જેથી છે ને ફાટી જાય. થોડુંક આપણે શું કરીએ, થઈ તો જશે તો થોડી મન લાગે, થોડી વાર લાગશે. એક મિનિટ ખાલી પાટોળ દો. આ જુઓ તમે, આ બાજુ દેખાડો. આ જો પનીર થવાની પ્રોસેસ ચાલુ છે. થોડુંક હલાવીએ. આ તમે અહીંયા પનીર ઉપર જોઈ શકો છો કે આમાં હે ને પાણીની મિલાવટ હાવે હા ઓછી છે. આ જુઓ, ઘરનું હે ને, ઘરનું દૂધ છે. અમારે કણ ભેંસું છે ને બાજુમાં મારા મામીને, એ લઈ આવ્યા. જુઓ તમે, આ જુઓ કોકડા, આ છે આપણું પનીર. જુઓ, પનીર દેખાય તમને? હા, આ જુઓ કોગડા. આપણે ઠરવા દઈએ અને કૂતરાનું કપડાં લઈને વેટી દઈએ આપણે.
એ ભોળા કરા એ તારી કોણ બાબા છે જાણે નથી ભાઈ યા તાર મમ્મી બોલા એ ભૂખ છે એડા.
હા, પનીર તો લોટ બન્યો.
આ બાજુ કે.
આ પડ્યો.
આ જુઓ મિત્રો, આ કેટલું આપણે 1 લીટર દૂધ લાવ્યા હતા, એમાંથી આટલું જ પનીર બન્યું અને આ બધું હે ને નીકળી ગયું પાણી. હજી તો આમાંથી હા ઓછું બનશે, એટલે મને લાગે કે પનીર ભુરજી જ બનાવવી પડશે.
પનીર ટીકા નહીં બને. જો મિત્રો, આપણે હે ને પનીર લઈ લીધું, એને એક વખત હે ને એ ઠંડા પાણી ધોઈ નાખીએ, એટલે આપણું પનીરમાં જે લીંબુ નાખેલું હોય ને એને ખટાશ ના રહે અને એકદમ આ કાઠું થઈ જાય, ને કે વધારે કાઠું થઈ જાય. જો આના કરીએ તો થોડુંક નરમ રહે અને આમ ચીપચીપું જોઈએ ને તમે, એકદમ રબર જેવું ના રહે, સોફ્ટ થઈ જાય. હવે એને આ ઓઢણીમાં હુતરું કાપડ હે, ઓઢણી એમાં વીંટીને એના ઉપર કોઈક ભારે વસ્તુ, તો પથ્થર જ મૂકશું રા, એ મૂકીને દબાઈ નાખીએ અને 1-2 કલાક માટે આપણે એને રાખીએ, એટલે એને એકદમ કડક થઈ જાય અને બીજું કે આમ ચીપચીપું રબર જેવું ના રહે, ખાવાની મજા આવે. થોડુંક દબાઈ નાખશું આપણે, એટલું બધું દબાવવાનું નહીં, નોર્મલ દબાઈ આ તો. જો તમે જુઓ, આ પાણી નીતરેલું અંદરથી, જોયું, નીતરી ગયું. હવે આના ઉપર હે ને એ આપણે ભારે વસ્તુ મૂકી દેશું કંઈક.
થઈ ગયું. પડે.
જો મિત્રો, આ હે પનીર, આપણે એકદમ છીણી નાખ્યું છે, અડધું છીણવાનું નથી અને આપણે બનાવવાના હે પનીર ભુરજી. જો આ નવી કઢી છે અને કઢી ધોરી જુઓ તમે, જે કાગળિયું હોય ને કાગળનું, એ જેવું ઉખડી નાખું ને કે પનીરમાં આવે તો કાગળિયું, તો પનીરને કાગળિયું મિલ્ક જેવું લાગે. હે આ જો બધું આપણે ઉખડી નાખશું કાગળિયું, એટલે કાગળિયું આવે નહીં. લાગે તો ચોખ્ખું થોડુંક પછી બોલ. જો મિત્રો, ગેસ કરી નાખ્યો આપણે ચાલુ. હવે મૂકીએ એના પર કઢાઈ, નવી કઢાઈ જુઓ, નાખ્યું તેલ હે, એમ રાખો તેલ નહીં હારું.
આપણે હિંગ, જેથી ગેસ ના થાય. નાખી હિંગ અને હવે નાખીએ આપણે ડુંગળી. આપણે આ લીલું મરચું, જેને આપણે ખાંડી નાખ્યું હતું, અને બીજું નાખીએ આદુ અને લસણ જીરાનો પેસ્ટ, જેથી બધું સાથે ખાંડી જાય અને થઈ જાય. થોડુંક એને ચમચેથી હલાવી લઈએ આપણે, ઢાંકી દઈએ. થોડી ડુંગળી છે એ થોડીક લાલ ના થઈ જાય ત્યાં સુધી આપણે 2 મિનિટ માટે એના પર ઢાંકી દઈએ. 2 મિનિટ થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો કે આ જેવું જે હે થોડુંક પીળા જેવું અને થોડુંક કેસરી જેવું થઈ ગયું છે. એનો કલર, ડુંગળીનો કલર જેવું બદલી ગયો. જીરાનો મસાલો સાથે સાથે એ પણ ચડી જાય. જો હવે બધાને મિક્સ કરી નાખીએ. તમે જુઓ, ડુંગળી, પછી આદુ, લસણ, મરચું એનો પેસ્ટ ચડી ગયો છે. એના અંદર આપણે નાખી દઈએ
તમે જે તીખું તીખું બોલે રનિંગ કપાઈ નાખો, ચાલશે.
મરચું નાખ્યું,
યાર, તમારે થાય આવું ન આવે એટલે વિડીયો બગડે પછી.
મરચું, હળદર બેને આપણે મિક્સ કરી દઈએ. એડ કરી દઈએ કે જે મરચું છે ને એ કાચું ના રહી જાય એકદમ.
એ બેઠો તાર છોકરો.
જો થોડો એનામાં કલર આવવા લાગ્યો છે અને હવે આપણે નાખશું ટામેટાનો પેસ્ટ. તમે ટામેટાને સમારીને પણ નાખી શકો, કાપીને. આ જુઓ, ટામેટાનો પેસ્ટ નાખી નાખ્યો અને હવે આપણે એડ કરીશું એના ઉપર કે મીઠું, કે જેથી આ ટામેટાનો જે સ્વાદ છે ને એ પેલો થોડો સારો આવે.
સારું ના થાય.
મિક્સ કરી નાખ્યું આપણે ટામેટું. આ થઈ ગઈ પનીરની ગ્રેવી. જુઓ તમે, એની ગ્રેવી થઈ ગઈ છે અને થોડો થોડો એનો સ્વાદ પણ સરસ આવેલો છે. ખુશ્બુ તો સરસ જ આવે છે. હવે જુઓ એના મસાલા. જુઓ, આ છે કસ્તુરી મેથી છે, આ છે મેગી મસાલો, આ પનીરનો સ્પેશિયલ મસાલો, આ ધાણા મસાલો હતો આપણે નાખી દીધો હતો, અને આ છે ગરમ મસાલો, અને આજે આપણે ઘરે જે પીસીને મસાલો બનાવીએ ને એ અલગ મસાલો હોય. એમાં જો બધું આ બધાનું જે મિક્સમાં છે ને એ આમાં છે. હવે આપણે વારાફરતી વારાફરતી એક એક નાખીએ મસાલો. પહેલો આવી ગયો પનીર મસાલો, જે કે સ્પેશિયલ પનીર માટેનો જ છે. પનીર મસાલો આવી ગયો. ગરમ મસાલો આ આવ્યો છે, મિક્સ મસાલો
વધારે ના નાખ.
આવ્યો છે, મેગી મસાલો, મેગી મસાલો.
સવારે જવાય, આવા ટાઈમે જવાય.
અને આ આપણે નાખી દીધું કાજુ. કાજુને પીસીને નાખી દીધું. હવે
હવે નાખી.
નાખી દીધું આપણે પનીર.
દહીં વઘાર્યું.
સમસો બંધ.
હે.
જો મિત્રો, બની ગયું છે હવે પનીર ભુરજી. એમાં ખાલી ધાણા નાખ્યા નથી, કારણ કે એ મળતા છે નહીં. જુઓ, આ છે તૈયાર થઈ ગઈ આપણી પનીર ભુરજી. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને વધારે વધારે શેર કરજો.